Hey guys, very good morning. ઘણા દિવસ પછી વ્લોગ ચાલુ થયો ભાઈ. તમને બધાને એમ લાગતું હશે ક્યાં વયો ગયો છે, શું કરે છે ભાઈ. અહીંયા જ છું, થોડા શૂટમાં બિઝી હતો એના લીધે, અને આજે મૂડ બની ગયો તમે તો હાલો બ્લોગ છાપી નાખીએ આજનો. આજે શું કરીએ શું નહીં એ બધું તમને આખા દિવસનું બતાવીએ. અને મમ્મી આવી ગયા છે ને મમ્મી બનાવ્યા પડ્યા છે રસોઈ. અને જો ભાઈ આપણે છે ને કાલે રાત્રે નાઇટ ડ્રેસ બી નહોતો પહેર્યો, એમને જ સુઈ ગયો હતો, કારણ કે બહારથી લેટ આવ્યો હતો ને ડાયરેક્ટ ઉપર જતો રહ્યો હતો એના લીધે. અને અત્યારે વાગ્યા છે સાડા અગિયાર, એટલે જો આપણે મસ્ત ખાલી કેટલા વાગ્યા તો સાડા અગિયાર, સાડા બાર થયા, સાડા બાર થઈ ગયા છે. હવે મમ્મીનો થોડું આપણે લઈએ, મમ્મી શું કરે છે એ જોઈએ. ચાલો તો મમ્મી કેમ છો?
બોલો.
Good morning.
Good morning, મજા હો. જો લગન કર્યા ને મજા જલસા કર્યા.
<laughs> વાહ, મમ્મી હમણાં ગામડે છે ને કા મમ્મી?
હવે લગ્નમાં ગયા તા.
મમ્મી ને પપ્પા બે જલસા કર્યા ને તો વાંધો નહીં.
હમ જલસા કર્યા. હમ
હવે મમ્મી ફિક્સ તારે ડ્રેસ થઈ ગયો હે.
હવે ફિક્સ કઈ થઈ ગયા, ઘરમાં જ પહેરવાના.
<laughs> વાહ, સરસ લાગે છે પણ એમ. અને આજે શું છે જમવાનો પ્રોગ્રામ?
જમવામાં જો દાળ ભાત શાક, ભીંડાનું શાક, દાળ ભાત શાક, રોટલી, સલાડ.
અરે વાહ, ભીંડાનું કેમ કર્યું મમ્મી?
ભીંડો ઝાઝા ટાઈમે ભીંડો લીધો આ વખતે.
મને ક્યાં ભાવે છે એટલું બધું યાર.
કોરું ભાવે દાળ ભાત.
દાળ ભાત હોય એટલે વાંધો નહીં આવે આપણને.
હમ નકર તો ન ભાવે.
જો ગરમા ગરમ રોટલી બને છે, અહીંયા ચોડવાઈ છે રોટલી, અહીંયા બની ગઈ છે.
એક રોટલી રેસ્તા, દાળ
અને આમાં શું છે? વાવ, દાળ છે.
ભાત છે, શાક છે.
જો ભાઈ શાકભાજી પડ્યું છે, ગાજર છે, કોબી છે, એવું બધું છે. શાક કેમ ગયું મમ્મી? જો ભાઈ શાક અને ભાત અહીંયા છે. તો હવે મમ્મી હું નાહી લઉં?
નાઈ લે, જમવા બેહવાનું. ચા બે રોટલી રેસ નવાઈ જા બે રોટલી.
એવું છે, આવું નવાઈ જ જાય ને.
ચા પાણી કાઢ્યું.
હા ના, પાણી કાઢું છું હજી તો. કાંઈ નહીં, હાલો આપણે ફટાફટ.
દીદીનો ફોન આવ્યો હતો, એ કે મને રીલ્સ બનાવી દીધી.
દીદીનો ફોન આવ્યો હતો કે ભાઈ કે મને રીલ્સ બનાવી દે, કાંઈ વાંધો નહીં બનાવી દઈશ. ચાલો તો કાંઈ નહીં, આપણે મસ્ત ચાલો નાહી ધોઈને પાછા મળીએ. તો જો ભાઈ આપણે મસ્ત મજાનું જમવા બેસી ગયા છીએ. પપ્પા એને બધાએ તો થોડું ઘણું જમી લીધું. એમ પપ્પા જમી લીધું ને?
હો, બસ ભાત ખાઈ.
વાહ સરસ. મમ્મીએ જમી લીધું? મમ્મી
જમું શું જો.
હું નાવા ગયો હતો એટલે મોડું થઈ ગયું. અને આજે જમવામાં જો ભાઈ ભીંડાનું શાક છે, થોડું ઘણું આપણને ભાવે એટલે વાંધો નથી આવતો. દાળ છે, રોટલી છે અને મસ્ત ઘઉંનો પાપડ. મમ્મી દાળ ભાત છે ને?
હા.
તો વાંધો નહીં, મસ્ત જો દાળ ભાત ને મસ્ત ખાવાનું છે. આપણે મસ્ત મજાનું મમ્મીના હાથનું ઘણા દિવસ પછી જમ્યું છે, કારણ કે મમ્મી ને પપ્પા ને બધા ગામડે ગયા હતા, હું ઘરે હતો એકલો, એટલે હું શૂટમાં ને એમાં હતો, એટલે હું લગ્ન પ્રસંગમાં નહોતો ગયો. તો પપ્પા ને એ લોકો બા તો હજી આવ્યા નથી. ત્રણ દિવસ, ત્રણ કે ચાર દિવસ હું એકલો હતો, એટલે બહાર જમતો હોય, શૂટમાં જમતો હોય. એટલે આજ તો મસ્ત મમ્મીના હાથનું ભીંડાનું શાક મને ઓછું ભાવે છે, પણ જે ઓલું કડકડું કરે ને એકદમ બાળી નાખે ને એ મને ભાવે છે બહુ. અને દાળ ભાત તો આપણા ફેવરેટ છે, એટલે મસ્ત મજાનું જમીન આવી ગયા છે અને લાગી ગયા છે પાછા એડિટમાં આપણે. તો વાગ્યા છે સાડા ત્રણ અને આપણું એડિટ મસ્ત મજાનું થઈ ગયું છે. હવે મૂકી દઈશું રેન્ડરમાં, એટલે મસ્ત આ સોફ્ટવેરમાંથી બહાર નીકળી જાય આપણું એડિટ. જે આ બધું ટાઈમ લાઈન દેખાય ને આખું એડિટ કરેલું છે, દોઢ બે કલાકની મહેનત છે. તો સરસ મજાનું જો ભાઈ એડિટ બેડિટ બધું પતાવી દીધું છે અને આજે મસ્ત હુવાનો પ્લાન છે ભાઈ. ઘણા દિવસ પછી, લગભગ પંદરેક દિવસ પછી છે ને બપોર વચ્ચે હુવાનો આમ મૂડ જાગ્યો છે, તો મેં કીધું થોડીક વાર હુઈ જ જાવ. એટલે સાડા ત્રણ થયા છે, એટલે પાંચ તો વાગી જ જાય આરામથી. એટલું તો હુઈ જ જાય, કારણ કે મને શું કહેવાય, કોઈક ભર નિંદ્રામાં વયો ગયો ને પછી કોઈ ઉઠાડવાની તાકાત નથી. તો કાંઈ વાંધો નહીં, થોડી વાર માટે હુઈ જઈએ, કારણ કે ઘણા દિવસથી હુતા નથી બપોર વચ્ચે ને આજે ઈચ્છા થઈ ગઈ છે, તો ઈચ્છા તો પૂરી કરવી પડે આપણી. કાંઈ નહીં, ચાલો થોડી વાર સૂઈ જઈએ, પાછા ઉઠીને મળીએ. તો જો ભાઈ આપણે મસ્ત બહાર આટો મારવા ગયા હતા, આવી ગયા છીએ પાછા ઘરે અને મને લાગી હતી ભૂખ, એટલે અમારા સામે જગદીશ કાકા છે ને કંઈક પ્રસાદી રૂપે એવું કંઈક ચવાણું ને એક ઢેફલી ને એવું હતું, તો હું ખાઉં છું. અને જો પપ્પા અને મમ્મી ક્યાંક બહાર બેસવા માટે ગયા હતા, એ આવ્યા ઘરે અને વાગ્યા છે કેટલા વાગ્યા? હા, પોણા આઠ ઉપર થયું છે. મમ્મી કરે છે દીવાબત્તી, એ લોકો બહાર ગયા હતા એટલે મોડું થઈ ગયું છે. તો મમ્મી આવે એટલે પૂછીએ હું બનાવવાનો પ્લાન છે. પપ્પા, એ પપ્પા, તમારો શું પ્લાન છે ખાવાનો?
હમ ટમેટાનું શાક ને ભાખરી.
એવું સાદું ખાવું?
હમ સાદું જ ખવાય ને.
કેમ સાદું? સાદું થોડું ખવાય. મમ્મી, હા મમ્મી આવી ગયા. મમ્મી, શું બનાવવાનો પ્લાન છે અત્યારે?
હમ. ખાવું છે તમારે?
મારે તો ભાજી પાવ મંચુરિયન એવું ખાવું.
હા, તારું મોટું માલ ખાવાનું માપ.
<laughs> શું બનાવવાનો પ્લાન હોય કીધું?
ભાજી શાક તો છે બે ત્રણ, તમને ભાવે ઈ કરું, બે માર કરવાની.
કયું ખાવું પપ્પા?
ટમેટાનું.
સેવ ટમેટાનું
તો એ છે
ખાલી ટમેટા, ખાલી ટમેટાનું.
તો ખીચડી.
ખીચડીની ભાત તો પડ્યા બપોર થોડા.
હે
બપોરનો દાળ ભાત બનાવ્યા,
તો શું પડ્યું છે?
ભાત છે થોડા.
એવું હે ને? હા તો ટમેટાનું શાક કરી નાખ, વાંધો નહીં. હાલ ખાઈ લઈ ગરમા ગરમ ભાખરી હે ને.
હમ ભાખરી મસ્ત શાક બનાવો.
હવા બનાવો બનાવો, હાલો ભૂખ લાગી છે, ફટાફટ બનાવો. હાલો મમ્મી, મસ્ત ટમેટાનું શાક, ભાખરી, માખણ માખણ પડ્યું મમ્મી?
માખણ છે
ઘી છે?
એ તો હોય.
હા, ઘી માખણ ને મસ્ત મજા. હાલો માખણ તો નથી, સોરી. ત્યાં સુધી આવું કટક બટક ચાલુ રાખીએ. જો ભાઈ મસ્ત મજાનું ટમેટાનું શાક મમ્મી પીરસે છે અને જો પપ્પા બેસી ગયા જમવા, હું બેસી ગયો છું. મમ્મી ઘી બી લાવી ને?
હમ બોલો.
હા, એ રહ્યું ઘી.
હા, ઘી ચોરી
જો ભાઈ મસ્ત જામેલું, શિયાળામાં મજા આવે ઘી ખાવાની. ઘી મસ્ત, એકાદી ભાખરી ખાવું, છાશ છે અને મરચા બરચા લાવી મમ્મી કે નહીં?
નહીં રા મરચાઈ છે.
ઓકે ચલો, મરચા બી મસ્ત મજાના છે હે ને?
જમવા હાલો બધાય. હમ
જો ભાઈ મમ્મી બોલાવે છે, હાલો બધા મસ્ત મજાનું જમવા માટે. આવું દૂધ કાઢશું છાશ?
દૂધ દૂધ.
દૂધ છે.
તે ખાવું?
ના ના, મારે નથી ખાવું.
ખાને.
પપ્પા અને મમ્મી અને બા ખાયા હોય તો બા ખાય છે દૂધ ત્રણે, આપણે કાંઈ ખાતા નથી દૂધ.
થોડુંક લે.
ના ના, મારે નથી ખાવું. છાશ છે પણ છાશ. હું કેવું પપ્પા? હા, એને કાંઈ વાંધો નહીં, ખાવું આપણે ભાવે પણ એવું નહીં, પણ હું નથી ખાતો એમ.
ખાતા શીખાય દૂધ બેટા.
તો જો ભાઈ, બહારથી આટો મારીને આવી ગયા છે અને બહાર થોડી વાર ભાઈબંધો સાથે બેસવા માટે ગયો હતો અને ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. અને મમ્મી અમારા કરે છે આરામ. મમ્મી, શું કરો છો તમે?
જો નવરા ટાઈમ પસાર કરી ફોન લઈને બેઠા છે.
ફોન લઈને બેઠા છે એમ ને?
હમ, જોઈ બધું.
સરસ સરસ. બ્લોગ જોઈને કહો દીદીનો ને એનો.
હા, જોવાઈ ગયો.
દીદીને ગરબાનો ડાન્સ મૂક્યો ને આજે, જોયો ને?
હા, જોયો જોયો. હમ, જોવાઈ ગયો.
સરસ સરસ. તો જો આપણે નાઇટ ડ્રેસ પહેરીને મસ્ત રેડી થઈ ગયા છીએ ઉપર જવા માટે, કે એને જવાનું બીજે. ચાવી લઈ લીધી છે, આપણા પર્સનું કેશ લઈ લીધી છે. પાણી જોઈએ, હવે પાણી ભરીને જવાનું છે ઉપર. પાણી પીતા હોતા જઈએ એટલે. તો કાંઈ નહીં, હવે લાગીએ ઉપર એડિટમાં. થોડું ઘણું એડિટ છે, પતાવીને મસ્ત સૂઈ જશું. એડિટ કરતા કરતા વાગી ગયા છે ચાર અને હવે આવે છે ભાઈ મજબૂત ઊંઘ. હવે એડિટ બાકી છે એ સવારે કરશું. ઘણું ખરું એડિટનું બધું કામ હતું એ પતાવી દીધું છે અને આજનો દિવસ તો એડિટમાં ને એમાં જ રહ્યો. મમ્મી હારે પપ્પા હારે ને વાતચીત થઈ, ખાવા ગયા ને એ બધું બતાવ્યું છે. જોઈએ કાલના વ્લોગમાં શું આવે છે શું નહીં નવું. તો કાંઈ નહીં, વીડિયો કરી દઈએ એન્ડ અને મસ્ત હોઈ જઈએ. હવે તો કાલ અગિયાર જ વાગશે ઉઠવામાં ડાયરેક્ટ. તો કંઈ નહીં, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જાજો. દસ હજારે નવી સરપ્રાઈઝ આવવાની છે, એ તમારા માટે સરપ્રાઈઝ છે, મસ્ત છે, મજા આવશે તમને બધાને. તો ફટાફટ દસ હજાર સબસ્ક્રાઈબ કરી નાખજો, કરાવી નાખજો, શેર કરીને આ તે બધું. તો કાંઈ નહીં, ચલો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.